આય મગના, હું તને શું કહું છું, આવામાં મળવા ન બોલાવાય.
બોલ. તો શા તને મળવા બોલાવી?
આવામાં છે ને મને મજા ન આવે. આમ જોતો ફરતી કોઈ બાવરા છે.
એ તને ન ખબર પડે, બે પ્રેમી પંખીડા હોય ને એ આવી રીતે જ મળે, એ તને ન ખબર પડતી, સમજી? અને આમ જો આપણે કાંઈ રોડ રસ્તામાં ન ભેગું થવાય, અહીંયા તો હર કોઈ દેખે, સમજી? દેખે તો પાછા મારા ટાંગા ભાંગી નાખે, એ તને ન ખબર હોય તો કહી દઉં, સમજો? હજી તો આમ આગળ તો હાલ, અહીંયા મસ્તી કામનું છે, સમજી?
એવું છે, પણ આમ તો જો અહીંયા કેવું બધું છે, આમ જો મને જરીય ગમતું નથી અહીંયા.
હા, તું હાલ ને બકા. એ પણ એ તને ત્યાં નથી ગમતું, સમજો? પછી ગમવા બનશે. હાલ તું, હાલ હાલ જલ્દી, ગામડામાં આવવું જોઈએ, આવી રીતે જ મળવાનું હોય.
ઓલા નવરા બેઠા શું કરું? લે આ વાડી વાળાને ઘાણી તો કરું, રૂખડાને કરવા. હાલો, એ રૂખડા, આમ જો તારા બાપ તારી જાહેરમાં કેટલા બધા ભૂંદડા ગીરી ગયા. એ હા હા, હું માર વાડી પાસે જ બેઠો હોઉ. હા, તારી વાડી જો આમ હામી દેખાય, બાપના કેટલાય બધા. તારી બધી જાહેર રહીને તારા બાપ ભાંગી નાખશે. હા, એ જલ્દી આય, જલ્દી. સારું આય. મજા આવી હો બાપ ના બસ. કે કઈ ભૂંદરું નથી પણ ખોટું કરવાનું. હે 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 કામક ના હે બે શ્યાં જાઓ?
હવ તે તું આ શું કરે?
એટલે મારી વાડી છે, હું આનો બેહું ત્યાં તાર વાડીએ બેહું?
અમે તો આમ ઓલા રૂખડ કાકાની વાડીએ જઈ.
રોખડ કાકાની વાડી જામ છે તારી બાપ.
હા, અહીંયાથી આમ બે જઈશું અમે.
હે તે અહીંયા શું હે?
હા, અહીંયા કાંઈ નહીં, ફૂલડીને કામ હે ને મારે કામ હે એટલે.
મારા દીકરા કોઈ દી હારે ન હોય ને આજ. હે
એમાં એવું છે એ કે મારે કામ હે કે મારે આવું, એટલે અમે બે હારે નીકળ્યા.
હમ, મારા દીકરા પ્રેમ લીલા કરવાના.
હાલ હાલ, આપણે મોડું થાય.
હે હે હે, સાંભળ સાંભળ ભઈલા સાંભળ. એ આ બધા આ બધા પ્રેમ લીલા કરવાના થતા
બોલ. ના, એ એવું અમારું કોઈ દી વિચારતો નહીં કાકા.
કા?
ફૂલડીને પૂછ લે, ફૂલડી આપણું એવું કોઈ દી વિચારાય?
ના રે ના.
મને દેવું લાગે છે મારા દીકરા તારું
સારું હાલ, અમારે રૂખડ કાકાની વાડીએ જવું, મોડું થાય.
હાવ ખોટી નો મોહ હે. બોલ, પ્રેમ લીલા કરવા જાતા હોય એનું મોઢું કેતું તું. ચેક કરવા જાવ જાવ.
હા શું બાકી રહ્યો તો. એ ફૂલડી બટાવ, એ ફૂલડી બટા, હું વાડીએ વી આવ્યો છું, વાલ બપોરાનું કર. એ ફૂલડી આ ઘરમાં નથી લાગતી, એક બારી ગઈ છે પાણી ભરવા. લાય હું ઘડી કાંઈ હુઈ જાઉં, ભૂખે એવી લાગી છે, હવે સોડી ક્યારે આવશે પાછી? હા
ઓલાને કેવું બાનું કાઢ નાખ્યું મેં. અને આય બેસ, આય બેસ તું.
આય પણ તને ખબર છે ઓલો ગોબરો અહીંયા હતો, એને ખબર પડી જશે તો?
તો એ કાંઈ વાહે શેક કરવા નહીં આવે, સમજો. એને બાનું જેવું કાઢ્યું ને આપણે રૂખડ કાકાની વાડી કોઈનું, એટલે એ નો શેક કરે, સમજી જઈ?
એ વાત હાચી હો.
આપણે બે કેટલા દિવસ ભેગા નથી થયા,
તો
કેટલા એક દોઢ મહિનો થઈ ગયો બોલ. પેલા તો આપણે એક આંતરા ભેગા થતા, હું તને ફૂલ દેવા બારી આવતો, ખબર?
આ મગના એ બધું જા દે, હું તને શું કહું છું, હમણાં છે ને તૈના તનનો મેળો આવે છે,
બોલ. હા એ હાસુ તારું હો.
તો આપણે બેન હારે જવું છે ને તૈના તનના મેળા.
પણ હા ભાઈ રાતે બે જઈશું એટલે હે ને સમજો, રાતે આપણે બે સાના માના રખડીએ.
હા એટલે કોઈ દેખે નહીં કા.
હા
એ ટપુ કાકા, એ ઊભા થાવ, ઊભા થાવ. તમાર બા
એટલે આ શું છે પણ ગઈ તો હુવા દે કાકા.
એ તમારી છોડી ક્યાં?
એ શી ખબર બારી ગઈ છે.
એ બારી ને જઈ ઓલો મગનો નો રહ્યો, એને હારે પ્રેમ લીલા કરે છે.
તો હા પ્રેમ લીલા કરે, ખોટું ન બોલતો ને.
હા, માતાજીના હામ બસ. આમ જો મારા દીકરા મને કેવું ખોટું બોલ્યા ખબર, કે રૂખડાન વાડીએ જ આવી ખોટીના હાવ મારા દીકરા વશમાં અહીંયા પ્રેમ લીલા કરે.
કોક બીજી છોડી હશે, મારી છોડી નહીં હોય હવે.
ફૂલડી તમારી છોડી કે નહીં?
હા
તે ઈ જ હતી તમારી માં.
પાકું ખબર છે તને?
એ હાલો તમને દેખાડું.
નહીં હોય ને તો તારા ટાંગા ભાંગી નાખીશું.
હા, નક મગ્નના ભાઈ નાખજો. હાલો.
હાલ બતા
હા,
હું તને શું કહું, તને મારી શરમ લાગે છે તો મોઢું ઢાંકી દેસ.
શું? ના રે ના, આ તો તડકો હે ને એટલે.
એ એવો તડકો તો લાગે, મને લાગે, કોને મારા બાપાને કેવું. અને હા ભાઈ, તારા બાપા ટપુડાને તારે સમજાવો એમ સમજાવી દીજે, મારું માગું લઈને આવે ને એટલે ના ન પાડવો જોઈએ, પેલા તને કહું છું.
શું? એ હો
અને સમજો ટપુડે ના પાડી ને તો ટપુડાનું હે ને સમજો ફાઇન ફોડ નાખવાનો સૌ ટપુડાને.
એ ના ના એ માની જાય છે. હું તને શું કહું છું, હવે તું મને મળવા બોલાય ને એટલે છે ને બગીચામાં બોલાવજે, અહીંયા ન બોલાવતો, અહીંયા મને મજા ના આવતી.
હા
અહીંયા આમ તો છે ને તડકો બહુ એટલે આ નો બેહાય.
જો મેં તને કીધું તું ને.
એ તારે આ શું કામ છે, નીકળ જાય છે.
ખોટું બોલ્યો, ખોટું. ક્યાં જાસ
એ એવું એવું જોઈ લે ગોબર જાને, એ અમાર બાના તો કાઢવાનું પછી મળવા હાટું કઈ.
હવે? આ કોઈ જાય છે નહીં ને આયા અહીંથી. જો વાયા, જો વાહી વાહી.
આગતી ના નહીં કઈ બગીચામાં મળવા જવું છે કા? હાલ તને બગીચામાં શેર કરાવો.
ઓય બાપા, ઓય વાણી, ઓય બાપા, ઓય બાપા, ગોબરા,
મારી નાખો, મારી નાખો, મારી નાખો.
ઓય બાબા,
દાબો દાબો.
હે બસ ઓળી યાર રમન થાય કા તને?
ઓય વાડી, ઓય બાબા.
આ તું તારી માં.
ઊભી માર.
હે હે હું લેવા આવી ત્યાં? હે
બાપુ, પણ હું એને પ્રેમ કરું છું.
પ્રેમની દીકરી ક્યાં, પ્રેમની દીકરી ક્યાં થાય? થા ઘર બેઠી. એ તો સારું કર્યું તું વી આવ્યો, મારું નાક વાઢી નાખે તા.
હાચી વાત. હાલો હું આમ જાઉં છું.
એ હા જાય.
મારો દીકરો ડમરી સળાયા જાય છે ને.